તો ફ્રેન્ડ્સ, જો મને છે ને એકલા એકલા મજા આવતી નથી, મને આવે છે રોવ, કેમ કે ચીકુભાઈની યાદ આવે છે. કોઈ કરે છે નહીં ને એટલે એકલું મજા ન આવે, એટલે મેં કીધું ચાલો થોડુંક કામ કરી નાખીએ એટલે મન ડાયવર્ટ થાય આપણું. તો આ બધું જો છે ને મેં મારા કપડાં કરી નાખ્યા છે ઇસ્ત્રી. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને વાગે છે સાંજના 4:45 થવા આવ્યા છે ને આપણે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો, કેમ કે ખબર જ છે તમને આપણો શેડ્યુલ ચેન્જ થઈ ગયો છે, એટલે હવે આપણે બપોર પછી જ બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો આવું છે, ચાલો. અને છે ને જો આજે તમને છે ને ઘરમાં જરાય અવાજ કે દેકારો કે ઘોંઘાટ કે કંઈ સંભળાશે નહીં, કેમ કે છે ને આજે ઘરે કોઈ નથી સિવાય મારા, હું એક જ છું. બધા ગયા છે રામા મંડળ જોવા. મારે જાવતું પણ છે ને આજ સવારથી માથું બહુ દુખે છે અને સોનુને છે ને બહાર જવાનું છે, એટલે પછી અમે બે ગયા નથી. સોનુ પછી અત્યારે ઓફિસે ગયા છે, પછી આવતા રહેશે. અમને બહાર કામ હતું એટલે એ નથી ગયા. તો આવું છે જો. અને હવે છે ને માથું દુખે છે, એકલી છું એટલે હવે ગમતુંય નથી ચીકુ વગર, એવું છે. કંઈ નહીં, ચાલો ચીકુભાઈ તો હમણાં આવતા રહેશે ને કામ કરશું આપણે ઘરનું. તો અત્યારે કપડાં છે ને મમ્મીએ સવારે ધોયા હતા, તો એ હવે ફોલ્ડ કરીને મૂકવાના છે. ને જો હું છે ને ખાતી હતી ટમેટું, એકલું એકલું ટમેટું ખાતા ખાતા મને યાદ આવ્યું કે ચાલો આપણે છે ને બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તો ચાલો છે ને હું ટમેટું ખાઈ લઉં, પછી તમને બતાવું મારે શું કામ છે. અત્યારે કપડાં ફોલ્ડ કરવાના છે ને એવું છે, બીજું કાંઈ કામ છે નહીં. તો ચાલો સૌથી પહેલાં તો હું કપડાં ટમેટું ખાઈ લઉં, તો તમે કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. તો ચાલો જો છે ને આટલા કપડાનો ઢગલો છે, તો કપડાં આપણે વારી નાખીએ, ફોલ્ડ કરી નાખું. એકલે એકલું છું એટલે ટાઈમે જાતો નથી. કાંઈ નહીં, ચાલો હજી જો થાય છે, હજી 4:45 થતા હતા ને જો 5માં હજી 5 મિનિટની વાર છે. તો ચાલો હું છે ને કપડાં ફોલ્ડ કરી લઉં. તો ચાલો ફ્રેન્ડ, જો છે ને 5:30 થઈ ગયા છે અને મારે છે ને થોડુંક વિડીયો એડિટિંગનું કરવાનું હતું તો એ કર્યું અને આ બાજુ જો બધા કપડાં ફોલ્ડ કરી દીધા. હવે છે ને એને કબાટમાં મૂકવાના છે. તો હવે હું કરું છું એ કબાટમાં મૂકવાનું કામ. પેલા અહીંયાથી લઈ જવું પડશે ને. ચીકુભાઈના, મારા, સોનુના બધાના કપડાં હવે મૂકી દઈએ. ફોલ્ડ થઈ ગયા છે ને હવે છે ને આપણે લઈશું હાથમાં ઝાડુ, હંજવારી કાઢવા, કચરો કાઢવો જશે ને, સાંજ પડી ગઈ. તો ચાલો ફટાફટ હું કામ પહેલાં બધું ફિનિશ કરી લઉં.
તો ફ્રેન્ડ્સ, જો મને છે ને એકલા એકલા મજા આવતી નથી, મને આવે છે રોવ, કેમ કે ચીકુભાઈની યાદ આવે છે. એવું નથી ફ્રેન્ડ્સ, જો છે ને હવે એકલી છું તો ભૂખ તો લાગે જ ને, ખાવ તો પડશે ને, એટલા માટે છે ને આ બાજુ હું છે ને ડુંગળી સુધારતી હતી. એટલે ડુંગળી છે બહુ તીખી, ડુંગળી તીખી છે ને એટલે હાથમાંથી આંસુ આવી ગયા. ચીકુની યાદ તો આવે જ છે, એમાં એવું કંઈ છે નહીં, રોગ આવે નહીં પણ યાદ તો આવે ચીકુની. ને આવી જશે હમણાં થોડીક કલાક, દોઢ કલાકમાં આવી જશે. સોનુનો ફોન આવ્યો હતો, દોઢ કલાકમાં આવી જશે જમી કરીને. તો ચાલો હવે છે ને મારા માટે હું બનાવું છું ખીચડી, અને બી મસાલા ખીચડી, વઘારેલી ખીચડી આપણે કંઈ બધી શાકભાજીને હું મિક્સ કરીને, તો શાકભાજીમાં તો કંઈ નહીં, જો ડુંગળી, બટેકા, ટમેટાં અને આ બાજુ જો લીલું મરચું, લીલું લસણ અને વટાણા, આટલી વસ્તુ નાખવાની છું. દૂધીની પડ્યું છે પણ નાખવું નથી, આટલું જ નાખવું છે. અને આ બાજુ જો આપણે ખીચડી માટે બધું, અને છે ને મસાલા ખીચડી કરવી છે ને એટલે જો કેટલાય આમાં દાળ ભેગી કરી, ઘરમાં જેટલી દાળ હતી ને બધી નાખી દીધી છે. ચોખા, પછી જો તુવેરની દાળ, ચણાની દાળ, પછી મગની દાળ જે ફોતરા વગરની આવે ને આપણે શાક કરીએ એ, અને મસૂરની દાળ. તો એટલી બધી દાળ છે ને ભેગી કરી છે મેં. જો હું તમને બતાવું, એક આ દાળ નાખી, પછી એક આ દાળ નાખી તુવેરની, અને એક આ ચણાની દાળ નાખી અને એક મસૂરની દાળ નાખી. અને આપણે ખીચડી જે મગફળા કહીએ ને એ તો આપણે નાખીએ જ ખીચડીમાં. તો જો આટલી બધી દાળનું મિક્સઅપ કરી અને મસ્ત આજ ખીચડી બનાવવાની છું. સોનુનો ફોન આવ્યો હતો કે તારે બહારથી જમવું હોય તો હું બહારનું લેતો આવું. કીધું આપણે કંઈ ખાવું નથી, ખાલી ખીચડી ખાવી છે. તો ચાલો હું બનાવી લઉં મસાલા ખીચડી. અને બારે જો કેવું અંધારું થઈ ગયું છે, જો મસ્ત અંધારું થઈ ગયું. આપણે અંધારું એ બહુ મસ્ત થાય. તો ચાલો કંઈ નહીં, હવે ખીચડી હું બનાવી લઉં.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો છે ને ખીચડીમાં બધાએ શાકભાજીને બધું નાખી દીધું છે, એનો વઘાર કરી નાખ્યો છે. જો તમને બતાવી દઉં, આવું છે. હવે મસાલો ને એવું નાખવાનો છે ને આ બાજુ આપણે ખીચડી ધોઈ નાખી છે. તો ચાલો ફટાફટ છે ને બધી શાકભાજી ચડી જાય ને એટલે મસાલો નાખીને મસ્ત ખીચડીનો વઘાર કરી નાખીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે મસ્ત ખીચડીનો વઘાર કરી નાખ્યો છે અને હવે કરશું આ બધું કામ. જુઓ, બધું પડ્યું છે, હવે એને ગોઠવવું પડશે. આપણે ગોઠવી દઈએ અહીંયા, ત્યાં સુધી આપણે ખીચડી થઈ જાય. એમાં 3 વિસલ પડી જાય ને ખીચડી થઈ જાય ત્યાં આપણે કામે થઈ જાય. તો ચાલો ફટાફટ કામ કરી નાખીએ ફિનિશ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને વાગી ગયા છે 8:30 અને મારી ખીચડી તો છે ને ક્યારની થઈ ગઈ છે, પણ ખાવાની ઈચ્છા નથી થતી, કોઈ કરે છે નહીં ને એટલે એટલું મજા ન આવે. એટલે મેં કીધું ચાલો થોડુંક કામ કરી નાખીએ એટલે મન ડાયવર્ટ થાય આપણું. તો આ બધું જો છે ને મેં મારા કપડાં કરી નાખ્યા છે ઇસ્ત્રી. સોનુને એક જોડી કપડાં ઇસ્ત્રી કર્યા તો છે ને કબાટમાં મુકાઈ ગયા. તો આવું છે, કપડાં ઇસ્ત્રી થઈ ગયા. ચીકુભાઈ હોય ને તો કપડાં ઇસ્ત્રી કરવા દે નહીં, એટલે અત્યારે છે ને બધા કપડાં કરી નાખ્યા ઇસ્ત્રી અને કરી નાખ્યો છે આપણે ઢગલો.
તો ચાલો થોડીક વાર રાહ જોઈએ હજી 8:45, 9 વાગ્યા સુધી. જો એમને થોડુંક મોડું વધારે થશે, વધારે મોડું થશે તો ન છૂટકે જમવા બેસી જવું જોશે મારે. તો કંઈ નહીં, ચલો કપડાં છે ને કબાટમાં મૂકી દઉં, પછી રાહ જોઈએ આપણે સોનું અને ચીકુ આવે એની. તો ચાલો ફ્રેન્ડ્સ, છે ને સોનું ને ચીકુને તો મોડું થશે એટલે છે ને હું બેસી ગઈ છું જમવા. તો છે બધી લઈ લીધું છે આપણે. આ ખીચડી જો મસ્ત મજાની ખીચડી થઈ ગઈ છે રેડી. ને અહીંયા જો રોટલી, અહીંયા છાશ અને જો આજે બીજ છે ને એટલે મમ્મીએ વહેલા ખીર કરી હતી, તો થોડીક ખીર બી આપણે લઈ લીધું છે. અને આ બાજુ જો ટીવી ચાલુ કરી અને જમી લઈએ. કોઈ છે નહીં એટલે ટીવી સાથે આપણે ટીવી જોતા જોતા <laughs> જમી લઉં. તો ચાલો ફટાફટ હું પહેલાં જમી લઉં. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને જો આવી ગયા છે ચીકુભાઈને સોનું.
કાર્ટૂન બંધ કરી દેજે બેટું.
જો આવી ગયા ને સુવાની તૈયારીમાં લાગી ગયા. કા ચીકુભાઈ, તું ક્યાં ગયો તો? અહીંયા ગયો તો ને? હા, પડી જવાય એમ ન કર બેટું.
પડી છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, મેં જમી લીધું, પછી સોનુ ને ચીકુ આવ્યા. તો તમને ખબર જ છે એમાં ચીકુભાઈ બીજે ક્યાંય જમે નહીં, એટલે એને થોડુંક ખવડાવ્યું ને એવું કર્યું. ને જો વાગી ગયા છે કેટલા, 10:15 થાય છે. તો ચાલો, કેટલા વાગી ગયા છે? 3 વાગી ગયા છે. હા, તો હુઈ જવાનું, 3 વાગી ગયા. લે, 3 વાગે ઉઠીને શું કરવું છે તારે? હા, સારું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને એકલા નથી, આવી ગયા છે અમારા સોનુ અને ચીકુ. તો ચાલો આજનો બ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરશું. આજનો બ્લોગ કેવો લાગ્યો ને તમને મારી મસાલા ખીચડી કેવી લાગી કમેન્ટ કરી જરૂર જણાવજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna, good night. Good night.